જય Gau Mata. શ્રી બોટાદ મહાજન Panjarapol તથા ગૌશાળા, આ સંસ્થા વર્ષો જૂની, લગભગ અંદાજે એકસો પચાસથી એકસો સાઠ વર્ષ જૂની છે. અને અહીંયા પશુને સેવા માટે સારા એવા શેડ અહીંયા આઠથી દસ શેડ બનાવવામાં આવ્યા છે, જે દાન ઉપરથી જ રકમ ભેગી કરીને અહીંયા શેડ બનાવવામાં આવ્યા છે. અને આશરે અહીંયા દોઢથી બે લાખ રૂપિયાનો અંદાજિત આનો રોજિંદો ખર્ચો આવે છે. અને આ ખર્ચાને પહોંચી વળવા માટે દર વર્ષે Makar Sankranti જેવો પર્વ આવે છે, તો આ પર્વની અંદર બને તેટલું દરેક જીવદયા પ્રેમી ભાઈઓ બહેનો તથા જે સંસ્થા લાગતા વળગતા સૌએ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપીને આ સંસ્થાને સેવાકીય સંસ્થામાં દાન આપવા જાહેર નમ્ર વિનંતી કરું છું. અને આમાં હું ઘણા વર્ષો સાથે વર્ષોથી જોડાયેલો છું અને સેવામાં સેવાકીય પ્રવૃત્તિ અહીંયા સારી એવી થાય છે. અને અહીંયા બળદ છે, કુટિયા છે, ગાય છે, ભેંસો છે વગેરે પશુઓને અહીંયા સારી રીતે સાચવવામાં આવે છે અને સારી રીતે એનો નિભાવ કરવામાં આવે છે. જય Gau Mata.